મંગલેશ્વર ગામે ભૂમાફિયાઓ બેફામ બની નર્મદા નદીમાંથી રેતી ઉલેચતા સ્થાનિકોને ડૂબી જવાનો ભય સતાવી રહ્યો છે.
ભરૂચના મંગલેશ્વર ગામ ખાતે રાત દિવસ ધમધમતી રેતીની લીઝોથી ગામ લોકો હેરાન પરેશાન બન્યા છે. ગેરકાયદેસર ચાલતી લીઝોથી ગ્રામ પંચાયત પણ હેરાન થઈ ચૂકી છે અને અગાઉ પણ આ ગ્રામ પંચાયતે 9/4/2025ના રોજ લેખિતમાં ભરૂચની તમામ કચેરીઓને રજૂઆત કરી હતી, જે સર્વે નંબર 899 ઢોર ચારણ માટે ચાલી રહેલી લીઝ ધારકો કોણ છે અને તેઓને કેટલી જગ્યામાં લીઝો ફાળવવામાં આવી છે, આ સત્વરે માહિતી પણ માંગવામાં આવી હતી. પરંતુ કોના આશીર્વાદથી હાલ તો લીઝો ચાલી રહી છે તે ચર્ચાનો વિષય બન્યો છે. પરંતુ એક તરફ હાલમાં નર્મદાની લીલી પરિક્રમા ચાલી રહી છે, જેમાં રોજ હજારોની સંખ્યામાં લોકો નર્મદા પરિક્રમા કરવા ઉમટી પડતા હોય છે. આ મા નર્મદાની અહીં મંગલેશ્વર ગામે પણ લીઝ ધારકો ભૂમાફિયાઓ જાણે બેફામ બન્યા હોય તે મા નર્મદાનું ચીરહરણ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો પણ ઊભા કરી રહ્યા છે. મા નર્મદાના વહનને રોકી વિશાળ પાળો પણ બનાવી દીધો છે. નર્મદાની વચ્ચોવચ્ચ જાય તો સાદી રેતી ઉલેચી રહ્યા છે. આ પહેલાં પણ સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ પગલાં ન લેવાતા હોવાના સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે નર્મદા નદીમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરી અંદર ઊંડાણ કરવાના કારણે લોકોના ડૂબી જવાના મોત પણ થઈ શકે તેવો ભય ઊભો થયો છે. જોકે શુકલતીર્થમાં પણ સંખ્યાબંધ લોકો આવા રેતી માફિયાઓના કારણે ડૂબી જવાના કારણે ભોગ પણ બન્યા હોવાની ઘટના બની ચૂકી છે. ત્યારે મંગલેશ્વર ગામે સમગ્ર અહેવાલ બાદ ભરૂચ ખાણ ખનીજ વિભાગ કેટલું જાગૃત થાય છે તે જોવું રહ્યું.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427726273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP news Bharuch નિહાળી શકો છો. SNP news Bharuch સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3:30 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.